નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજ રોજ મિત્રો એક મહત્વના સમાચાર છે આવ્યા છે. એની અંદર તમને જણાવી દઈએ કે ટેટ વનની જે પણ જેટલી પણ જગ્યાઓ પર મિત્રો ભરતી આવે ને એની સાથે બીજી ઘણી જગ્યાઓ એડ થશે, ઘણા કઈ કઈ કેટલીક જગ્યાઓ એડ થઈ જશે, તો એ પણ આ વિડીયોમાં તમને જણાવીશું. અને તમારા માટે એક સારો એવો નિર્ણય લેવાનો છે કે ભાઈ આ ઓગણીસ પ્રશ્ન છે એની અંદર સુધારો કરવામાં આવશે. એટલે સુધારો સુધારો એટલે ઘણા કંઈક સુધારો કરવામાં આવે તો શું આ એક્ઝામ ફરી લેવાશે? નહીં ભાઈ, આ જે પણ ઓગણીસ પ્રશ્ન છે, ઓગણીસ પ્રશ્નના જે પણ જવાબ અને અથવા તો એના માર્ક્સ તમને એડ કરી દેવામાં આવશે, અથવા તો મિત્રો એમાં આગળ પાછળ કંઈક કરે છે. બાકી એક્ઝામ છે એ રદ નથી થવાની, કારણ કે ઘણા બધા મિત્રો કહેતા હતા કે તમે શા માટે એમ કહો છો કે એક્ઝામ રદ થાય, એક્ઝામ તો રદ નથી થવાની. હવે અમે એમ નથી કહેતા કે એક્ઝામ રદ થઈ છે, એક્ઝામ રદ ન થાય તો જ સારું હોય. બાકી એક્ઝામ પછી નવી લેવાય તો ભરતી પછી ક્યારે આવે? જ્યાં સુધી એક્ઝામ લેવાશે ને આ એક્ઝામનો જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી તો નવી ભરતી આવવાની નથી. તો મિત્રો તમામ અપડેટની ચર્ચા કરીએ એ પહેલાં જો હજુ સુધી તમે આપણે સરકારી નોકરી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ કરી અત્યારે છે ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો કે જેથી કરી આવી તમામ અપડેટ છે અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું. અને એક મહત્વનો પ્રશ્ન, કેટલા માર્ક હશે કે તમારું સિલેક્શન છે થશે આ જે પણ આવે છે એ ભરતીમાં? એટલે આવે છે ભરતીની અંદર મિત્રો ઓલમોસ્ટ આ વખતે જે પણ ઉમેદવારો પાસ આઉટ થઈ જશે એ બધાનું પણ સિલેક્શન છે થઈ શકે છે. એનું કારણ શું છે? તો મિત્રો તમારી ટેટ વનની જે પણ એક્ઝામ લેવાની છે, કેટલી જગ્યાઓ છે આગળ આપણે વાત કરીશું. પહેલાં તમે સાંભળી લો કે ભાઈ આ ટેટ વનની તમારી જે પણ એક્ઝામ લેવાયેલી છે એની અંદર મિત્રો જ્યારે એક્ઝામ ન લેવાઈ હતી, એટલે કે એક્ઝામની વાત ચાલતી તમે એક્ઝામ આપી આવ્યા હતા ત્યારે પાંચ હજાર જેટલી જગ્યાઓનું કીધેલું હતું. કેટલી? પાંચ હજાર જેટલી જગ્યા પર ભરતી આવે એમ કીધું હતું. પછી ભાઈ ખબર પડી કે ભરતીમાં કંઈક આડાવડું થઈ ગયું છે, એના કારણે ત્યાંથી જગ્યા વધારીને દસ હજાર જેટલી જગ્યાઓનું કીધું કે દસ હજાર જેટલી જગ્યા પર ભરતી આવશે. એના પછી આ ઓગણીસ પ્રશ્નો ફાઇનલ તમારે આન્સર કી આપી, રિઝલ્ટ તમને તમારા હાથમાં આપી દીધું કે તમારા સિત્તેર માર્ક્સ, એંસી માર્ક્સ જેટલા માર્ક્સ આવ્યા એટલે એને એના પછી પણ ઉમેદવારોએ કીધું કે આ ઓગણીસ પ્રશ્નોનું શું કરવાનું છે. પછી પિટિશન આપણે દાખલ કરી. એના પછી મિત્રો જાણવા મળે છે કે ભાઈ હવે કંઈ ભેગું થશે નહીં, એટલે જે પણ ભરતી બોર્ડ દ્વારા જે પણ કહેવામાં આવ્યું કે પંદર હજાર જેટલી જગ્યા ઉપર છે ભરતી આવશે. આ પંદર હજાર જગ્યા ઉપર જો મિત્રો ભરતી આવે તો એની સાથે બે હજાર જગ્યા એડ થશે. હવે ઘણા કે બે હજાર જગ્યા ઉપર કેમ એડ થશે હમણાં હું તમને બતાવીશ, કારણ કે પાછલી મિત્રો જે પણ બે હજાર ચોવીસવાળી ભરતી છે એના ડેટા આવેલા હતા, એની અંદર જણાવેલું છે કે ભાઈ પ્રગતિ દ્વારા કેટલી જગ્યા, એટલે કે ઓલમોસ્ટ પાંચ હજારની જગ્યા ઉપર ભરતી હોય તો એમાંથી કેટલી જગ્યા ભરાય છે અને કેટલી જગ્યા ખાલી, તો એ ખાલી જગ્યા હોય છે મિત્રો આ જે પણ અત્યારે ચાલુ ભરતી આવે છે નવી ભરતી એની અંદર એડ કરવી પડે. અને મિત્રો ઓલમોસ્ટ બે હજાર જેટલી જગ્યાઓ એડ થશે એટલે પંદર હજાર જેટલી જગ્યાઓ પર ભરતી આવે, પંદર હજાર જગ્યાઓ પર જો મિત્રો ભરતી આવે એની સાથે બીજી બે હજાર જગ્યા છે એડ થાય, એટલે ટોટલ ટેટ વનની અંદર આ વખતે બે હજાર છવ્વીસની અંદર સત્તર હજાર જેટલી જગ્યાઓ પર છે ભરતી આવી શકે. પરંતુ મિત્રો લગભગ તો એટલી જગ્યાઓ પર તો ભરતી કાઢે નહીં, કારણ કે ઓલમોસ્ટ ગયા વખતે પણ મિત્રો સાવ ઓછી જગ્યા પર ભરતી હતી. તો કેટલી જગ્યાઓ પર ભરતી આવશે એની વાત કરીએ તો વિડીયો લાઇક કરી દેજો અને આ ઓગણીસ પ્રશ્નોમાં સુધારો થશે, બાકી મિત્રો ભરતી છે રદ નથી થવાની, આ વાત પણ ધ્યાનથી સાંભળી લેજો. અહીંયા તમે જોઈ શકો છો ભાઈ એકથી પાંચ માટે અહીંયા તમે જોઈ શકો છો એકથી પાંચ માટે મિત્રો પાંચ હજાર જેટલી જગ્યા પર જે પણ ભરતી હતી એમાંથી તેતાળીસો જગ્યા ભરાયેલી છે, એટલે એમાંથી મિત્રો વધેલી છે આપણી ટોટલ સાતસોની આજુબાજુ જગ્યાઓ. એની સાથે અહીંયા જે પણ કચ્છની સ્પેશિયલ ભરતી હતી પચીસો જેટલી જગ્યાઓ એમાંથી હજાર જગ્યાઓ ભરાયેલી છે.
એટલે વધેલી છે મિત્રો આપણે એક અને પંદરસો જગ્યાઓ મિત્રો. તો આ પંદરસો જે પણ જગ્યાઓ છે એની સાથે મિત્રો તમે જો ટોટલ કરો તો બે હજાર જેટલી જગ્યાઓની આજુબાજુ થાય છે. એટલે મિત્રો આવનાર જે પણ નવી ભરતી છે એની અંદર બે હજાર જેટલી જગ્યાઓ પર મિત્રો ભરતી આવી શકે. પરંતુ મિત્રો લગભગ એટલી જગ્યાઓ પર તો ભરતી કાઢે નહીં, કારણ કે ઓલમોસ્ટ ગયા વખતે પણ મિત્રો સાવ ઓછી જગ્યા પર ભરતી હતી. તો કેટલી જગ્યાઓ પર ભરતી આવશે એની વાત કરીએ તો વિડીયો લાઇક કરી દેજો અને આ ઓગણીસ પ્રશ્નોમાં સુધારો થશે, બાકી મિત્રો ભરતી છે રદ નથી થવાની, આ વાત પણ ધ્યાનથી સાંભળી લેજો. ભાઈ અહીંયા તમે જોઈ શકો છો, ભાઈ એકથી પાંચ માટે અહીંયા તમે જોઈ શકો છો, એકથી પાંચ માટે મિત્રો પાંચ હજાર જેટલી જગ્યા પર જે પણ ભરતી હતી એમાંથી તેતાળીસો જગ્યા ભરાયેલી છે, એટલે એમાંથી મિત્રો વધેલી છે આપણી ટોટલ સાતસોની આજુબાજુ જગ્યાઓ. એની સાથે અહીંયા જે પણ કચ્છની સ્પેશિયલ ભરતી હતી પચીસો જેટલી જગ્યાઓ, એમાંથી હજાર જગ્યાઓ ભરાયેલી છે, એટલે વધેલી છે મિત્રો આપણે એક અને પંદરસો જગ્યાઓ મિત્રો. તો આ પંદરસો જે પણ જગ્યાઓ છે એની સાથે મિત્રો તમે જો ટોટલ કરો તો બે હજાર જેટલી જગ્યાઓની આજુબાજુ થાય છે. એટલે મિત્રો આવનાર જે પણ નવી ભરતી છે એની અંદર બે હજાર જેટલી જગ્યાઓ પર મિત્રો ભરતી આવી શકે. પરંતુ મિત્રો લગભગ એટલી જગ્યાઓ પર તો ભરતી કાઢે નહીં, કારણ કે ઓલમોસ્ટ ગયા વખતે પણ મિત્રો સાવ ઓછી જગ્યા પર ભરતી હતી. તો કેટલી જગ્યાઓ પર ભરતી આવશે એની વાત કરીએ.